Ram Ram દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ આજે આવું છે આપણે સુપર એસ લઈ, એનો એટલો ધરો ભાંગી ગયો છે મેન આગળના ટાયરનો. તો એ ધરો વેલ્ડિંગ કરાવી આવીએ, થોડા જાજુ રડી જાય એમ હોય એવું કરી આવીએ. તો ગાડી પડી છે વાડીએ, વાડીએ જઈને વાડીએ લઈને નીકળીએ. ધરોય તમને ત્યાં જ બતાવી દઈ.
હાલો ભાઈ, ઘરેથી આવી ગયો ને, ગાડી છે ચાલુ કરી લીધી છે. આ ઓલો ધરો બતાવી દે છે, ભાંગેલો છે એ. અહીંથી ભાઈ આ ભાંગી ગયો છે, જાજી જગ્યા થઈ ગઈ છે. આ ટાયર એવું ને એવું છે, એક ટાયર ઉતાર નાખ્યું હાવ. આનું હમણાં એક બે દીનું કરાવી આવી. અટાણે તો વેલ્ડિંગનો ટાંકો મરવીને રોડવી દઈ, પછી જોઈ દઈએ આગળ. હજી આને ગોતવું જોઈએ ને ક્યાંકથી, નવું તો મળતું નથી. તો જાય માણાવદર ને વેલ્ડિંગ બિલ્ડિંગ કરાવી આવીએ, પછી ખબર પડે શું છે શું નહીં. હાલો ભાઈ, ચડાવી લીધી રોડ માથે. હવે માણાવદર પૂગીને હમણાં આનું કરાવી લઈ બધું, પછી ઉપાધિ નહીં. થોડોક ટાઈમ હાલી જાય તો ઉપાધિ નહીં. ઓલું તા તો ઓલું બધું મળી જાય. હવે ગોતવા જવું જોઈએ. આનો ગેરે અમે બદલાવવો પડે એમ છે ને, બધું ભેગે ભેગું થઈ જાય તો બે ત્રણ દી હાલી જાય. ભેહુંમાં તો ઉપાધિ નહીં. ફોરા ફોરામાં જ હાંકવી છે આપણે, કાંઈ વજનમાં તો હાંકવાની છે નહીં, વજનમાં તો ઓઈલી છે, એ આજ વહી ગઈ છે. તો આનું કામ કરાવી લઈ માણાવદર પૂગીને, પછી વેલ્ડિંગ બિલ્ડિંગનું જે કાંઈ થાય. ત્યાં ભાઈ વેલ્ડિંગ કરાવવું હતું એનું તો બંધ છે, પણ હવે ખરની ગુણ ગામમાં જ લઈ આવીએ ને પછી નીકળીએ ગામમાં પાછા. બીજા કોઈ કાંઈ કરાવવું નથી, એનું કામ સારું છે. એ ભાઈ આજ બહાર છે તો હવે કાલ વાત, કાલ પાછું આવવું છે, ધક્કો થાય. આજ તો ખરની ગુણ લેતા જઈએ ગામમાંથી, ખરની ગુણ લઈ આવીને પછી નીકળી જઈએ. કામ તો કાંઈ થયું નહીં, ધક્કો થયો કારણ વગરનો હાવ.
હાલો ભાઈ, ત્યાંથી આવી ગયો તો ઘીરે ખરની ગુણે ઉતાર નાખી. આ બે ઉતારે છે. ઘીરે જ લઈ આવ્યો તો ગાડી, ખરની ગુણ હતી એટલે ત્યાંથી વાડીએથી ઉપાડીને તો બહુ સેટું પડી ગઈ. હાલો, એ ઉતારવાનું છે બેયને. હાલો ગાને ખર દેવો.
પાટિયું બાટિયું ખોલીને ઉતાર નાખી. આમ રે જઈ આવે હેઠો, ત્યાં ટેકો દઈને ઊભો હતી. શું ખોલે પાટિયું? હા, તો એ જ કરું છું. હોય હાલે.
એનો બાપ ઈ તારો બાપ. તમારું એકેય કામ નથી, હેઠા ઉતરો બે. ન ઉપડે.
ઉપડી જાય. આયા આવતો રે તું એટલે ઉપડી જાય. અરે આમ જીતી જઈ ના લે. એ ઉપડી હમણાં જીતું તો કઈ રહી ગઈ.
તારું કામ જ નથી ફૂઈ. હેઠી ઉતર, હેઠી ઉતર આમ રે. હાલે પણ હું કામ હેરાન થાવ છો બે? હેઠા ઉતરો, હાલો હાલે હેઠી ઉતરી જા. હાલ હાલે ભગત હેઠો ઉતર. હા હા
હમણાં ઉતરી જાઉં.
ઉતરી જા.
હમણાં આને નાટીને દે.
હાલ માર ધક્કો, હાલ ધક્કો માર. બસ હવે હેઠી ન ઉતારતી ને કે હાથમાં નહીં આવી આવે.
હાલો તો ભાઈ કાલ તો નહોતું થયું કાંઈ, ખરની ગુણ લઈને આવતા રહ્યા હતા ખાલી. તો હવે આજ જઈએ છીએ પાછા ગાડી લઈને. આજ તો ગમે એને ગમે એને પાસે વેલ્ડિંગ કરાવીને આવતું રહેવું છે. એટલે હું છે ગાડીની હાલતા જરૂર પડે ભાઈ, ને આ પડી રહી નકામું છે હાવ. તો જાય છીએ માણાવદર પાછા આજે. કાલ તો ગયા હતા, કાલ તો ખરની ગુણ લઈને આવતા રહ્યા, આજ પાછા જઈએ છીએ. આજ તો ગમે એમ હાંજ થઈને ત્યાં કરાવીને આવવું છે.
હાલો ભાઈ પાછા નીકળી ગયા, રોડ માથે ચડી ગયા છીએ. અને આ પટિયું મયુરનો ફોન આવ્યો તો પટિયું લઈ જવાની છે સ્ટીરિયાની, એના ટ્રેક્ટરમાં ટેપે ફિટ થાય છે ને એની સર્વિસિંગ થાય છે, ઓઇલ પાણી બધું બદલાવે છે એ એને કાલથી ચાલુ થઈ જાય. આપણે આજે આનું થઈ જાય તો સારી વાત છે, આજે ધક્કો થવાનો છે પાછો. હવે જાય છે એને પટિયું દઈ દઈને પછી આપણે આનું વેલ્ડિંગ કરાવવા વયા જઈએ. ટ્રેક્ટરે કમ્પ્લીટ કરાવે છે, એ ટોલીને બધું લઈને ગયો છે માણાવદર. ઓઇલ પાણી નીચે બધું બદલાવી નાખીએ અને પછી ઉપાધિ નહીં. હાલો ભાઈ સડી ગયા ટ્રેક્ટરમાં, ટોલી જોર આવે છે. હે હેઠું કરું ને?
આ હરિયામ કરવો છો?
હા એમ કરું ભાઈ.
કોપ ના બોલવો જોઈએ.
ના ઈ મને ના મેળ આવે. ના ઈ આ હરિયો આમ પકડી રાખે. જોજે.
મેલ દે.
પાણો ટૂંકો થયો હું. હાલો ટોલી જૂતી ગઈ. હુક ભરાવાનો છે ને?
હુક ભરાવાનો હે, હરિયો લેવલ કરવાનો, આ પટ્ટી મારવી પડે ને.
આ બાજુનો લાંબો હે ને, ટૂંકો કરવો પડે એમ છે ને.
વાહે લે.
વાહે લઉં.
મારા વાહે નહીં લેવું પડે.
આ ગાઢ લીધો હું. 5 મિનિટ આવવા દીધી, ટ્રેક્ટર બંધ કરી લીધું તો ગાઢ લીધો ભાઈ.
ત્યાં થોડી વાર લાગે.
હાલો, આપણે ઓને લઈને ભાગીએ હવે, આપણું કામ નથી આ. વેલ્ડિંગ વાળા પાસે ગયો તો ખરા ભાઈ, એ કલાક એક પછી આવે એમ છે. ક્યાંક બીજું કંઈક કામ કરવા ગયો ને બાપુ નવરા હોય ને તો બાપુ પણ ફુવારો મરવી લઈ, તો એ આવે તો ફુવારો લાગી જાય તો ઉપાધિ નહીં. બાપુ નવરો જ છે હાવ. ચડાવીને ફુવારો ફુવારો. એ ભાંગી ગઈ, ભાંગી નાખી ગજનાએ. હા, એ ભાંગી જ ગઈ,
ભાંગી ગઈ.
ભાંગી નાખી. આવા બધા ફુવારા મારે. એય ભાઈ, ભાંગી ગયેલું છે. અરે હું તો આને કહું ભાઈ, તું કારું તા કામ કર, તું ગ્રીસ પોઈન્ટ રાઈટ કર્યો તું. જવારી ગયો, એટલી જગ્યા થઈ ગયેલા. બાપુ ગ્રીસ ફોડે છે એટલે ધોવરાવી, વેલ્ડિંગ સારું થઈ જાય સટકે ની ઘડીકમાં. બાપુ, ગેરે બદલાવાનો છે હજી આનો તો. આ ગેર આખે આખો બદલાવાનો છે.
બતાવી દીધો.
પતાવી દીધો ને ગાડીઓ. ફેસિંગ તો સારા છે, ગેર જ બદલાવાનો છે. ફૂટે ફૂટે તો જ આવો. શું કહું બાપુ, અહીંયા અંધારું થઈ ગયું એ.
ફૂટે ગો.
ફૂટે તો જ આ એમ ફૂટી ગયું.
આવો.
હું વાત છે, ક્યાં આમાં કઈ દે. હા, આવી ગયું ભાઈ, આવી ગયું, આવી ગયું. કેટલો
આની કંઈક બુટી મારવી જો.
આમાં એકમાં કેમ નથી ફૂટતું?
એની કંઈક બુટી મારવી જો.
હું
થોડી ગાડી માહે લઈએ તો.
વાહે લેવી ઉપર માથે ચડી ગઈ.
આમાં તો હું કઈ કે
ઓગળું રબર ઓગળું.
એમાં હું હોય કે
એમાં કાંઈ ના, આ તો ગારો ન જાય એના હાટું થઈને હોય. એ તો એમાં ઓઇલ બોઇલ હશે જરા તરા, એટલે ઓલું થાય. આ ઓલી સ્ટેરિંગ, પાવર સ્ટેરિંગ છે ને, રેન્કમાં ઓઇલ આવે, ગારો ન જાય ને અંદર એનું. એ તો બદલાવી નાખશું રબર.
હરેક તો ખરું જ.
એ તો આના રાખવી તો જો હે ને, એની વાહે તો કાંઈ હચકે નહીં રખાય. એ તો માંગી કે રબર બદલાવી નાખશું. હાલો ભાઈ, આનું વેલ્ડિંગનું નાનું થઈ ગયું ને, વાડી આવી ગઈ, વાડીએ મેલ દઈ. હવે આ ધીરે નથી લઈ આવી, રડે એવું થઈ ગયું છે બહુ ભાઈ, જાજુ હાલે એવું છે નહીં. થોડા જાજો સપોર્ટ મારી દીધો અહીંયા, એટલે વાંધો નથી. હવે અહીંયા મેલ દઈ, ટ્રેક્ટરે હજી માણાવદર પડ્યું છે.